હું નેહા પટેલ એસપીસી વડોદરા જિલ્લા સેક્રેટરી જેના અધ્યક્ષ કલેક્ટર સાહેબ છે અને પ્રાણીન ફાઉન્ડેશન આજ રોજ અમે આણંદથી આવી રહ્યા હતા ત્યારે અમને આ ઓટો રિક્ષા દેખાઈ જેના નંબર અમારી પાસે હતા જે ગૌમાસમાં ફરે છે તો અમને એના ઉપર ધ્યાન ગયું અને અમે આ ઓટો રિક્ષાને રોક્યું તો એમાં માસ હતું અને ગૌમાસ જ છે કેમ કે જે પીળું દેખાય ને એ સમજી જવાનું ગૌમાસ છે એટલે અમે કન્ફર્મ થઈ ગયા અને આ ઓટો રિક્ષા આનંદ થી આવતી શેરખીમાં પકડાઈ છે અને જતી ગોરવામાં મટનની દુકાનો છે ત્યાં વેચાય છે ગૌમાસ સવારે કેટલા કિલો આ એસી કિલો ઉપર વધારે છે અને હવે એ લોકો નવી સ્ટાઇલ કરી છે કે એ લોકો દેખાય નહીં કે કોણ છે એ લોકો કયા ક્યાંથી કયા રિલિજન થી બિલોંગ કરે છે તે લોકો હવે ગમછો પહેરી લે જેથી કોઈને એવું થાય કે આ એ નથી એમ એટલા માટે અને આ જતી ગોરવામાં ગૌમાંસ વેચાય છે અને નવા યાર્ડમાં પણ વેચાય છે એટલે આની સાથે બીજી કેમ કે આ એટલી રિક્ષા નથી હોતી મને ખબર છે એની સાથે બીજી બે ત્રણ રિક્ષાઓ હોય છે જે હવે લોકો નવા યાર્ડમાં ખાલી કરી દે છે અને આપણે ઘણી વાર એલસીબી સાથે રહીને ગૌમાસ ની રેડ કરીને આપણે સક્સેસ પણ ગયા હતા નવા યાર્ડ લગભગ અમારે સાતની આસપાસ સાત આઠ ની અહીંયા અમે ભાઈલી પોલીસ સ્ટેશન આવ્યા છે જેમાં પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી વિક્રમસિંહ ટાંક સાહેબ છે અને એમનો સ્ટાફ ખૂબ સહકાર મળ્યો છે અને હંમેશા વડોદરાની પોલીસ સપોર્ટ કરે છે પણ મારી એક રિક્વેસ્ટ છે જે સ્થાનિક નેતા છે કોર્પોરેટર્સ છે કે તમારા એરિયામાં મીટ શોપ છે તમે એકવાર જઈને જોયું કે લાયસન્સ છે કે નહીં લોકો પાસે સો હવે હું તમને કહી દઉં કે ગૌમાસ કેવી રીતે ઓળખવાનું પીળું દેખાય એટલે ગૌમાસ છે તો આ હું આટલી તમને રિક્વેસ્ટ કરું છું કે જાણા તમે લોકલ છો કોર્પોરેટર્સ છો તો તમારી પણ જવાબદારી બને છે કે લોકો પાસે લાયસન્સ છે કે નહીં શું વેચે છે એ લોકો ખાલી અમારું ને પોલીસનું કામ નથી આપ તમારી પણ જવાબદારી બને છે પોલિટિશિયન્સની સ્થાનિક નેતાઓની કેટલી હું એમાં હવે હું ખુલીને કહું છું કેમ કે તમારે ગોમાસ પકડ્યું હતું ત્યારે એક સ્થાનિક નેતા કોર્પોરેટર જ આવીને પોલીસ કમિશનર ને પહેલા બે ત્રણ વર્ષ પહેલા બહુ મોટા પ્રમાણમાં ગોમાસ પકડ્યું હતું ત્યારે મ્યુનિસિપલ કમિશનર ને રજૂઆત કરવા ગયા હતા કે દુકાનો ખોલી દો બિચારા ગરીબ લોકો છે તમે હિન્દુ છો ભાઈ તમે ક્યાંથી એ લોકોની લાગણી કરવા લાગ્યા છે ગૌ માસ વેચે છે તો આ આ પ્રોબ્લેમ આ છે કે હું હરેક ને રિક્વેસ્ટ કરીશ કે તમારા એરિયામાં શું થાય છે તમે ધ્યાન રાખો હરેક હિન્દુની જવાબદારી છે આ